આ રણુજા જાવું છે. 4 વાગ્યાનું બકરાજીને કીધું છે. આ 9 વાગ્યા તો હજી બુધી આયા નહીં. કો ગાડી દોઈને થાક્યો હું તો.
આઈ ગયો, આઈ ગયો.
અલ્યા હેડો કે હેડો પૂડું, ચેટલે ગયા તા તમે તો?
અલ્યા, તૈયાર નહીં થવાનું સવારમાં?
તૈયાર થવાનું તો વહેલું ઉઠવું પડે કે તમારે તાણે?
ઘણી કોશિશ કરી, એલાલા મિલ્યા પણ ના વાગ્યા, શું કરે?
10 દાડા થઈ છે આપણે હેડતે.
તે પણ આપણે હવે જ્યાં પછી 15 દાડા ભલે ને થતા હુઓ તો.
તે હવે બેહવું છે કે હેડવાનું છે?
ના ના, તમારે તૈયાર છે બધું?
મારા તૈયાર છે, ભરો.
તો લેતા આવો, થેલો લેતા આવો. પોતે તૈયાર નહીં લો, મારા બોકા પાડે છે.
અલ્યા આ તૈયાર ઠેલો ને બેલો કરીને બેઠો છું.
હારું, આડું કરજો, ઘરે આ તો આડું કરો. આપણે છે ને રાતનું હુઈ જવાનું, આપણે દાડે હેડ છે નહીં પાછા પેલા રાતે.
ના ના, હેડ્યા વગર તો ના પોકાય તાણે.
એમને પણ આરામ તો કરવો પડે કે નહીં?
આરામ તો કરશે, 1 કલાક કરવાનો, વધારે ના કરવાનો.
અને બીજા બધા આગળ આવે છે.
બધા આગળ આવશે તો આપણે વચ્ચે હેડો.
હા, તો આપણે જય બોલાવી દો રોમાપીરની એટલે.
જય બાબારી
બોલો ramapir કી
કી જય.
વિકાસજી, તમે રણુજા આવો છો, અમારા અંગાત હેડી ગયા હો?
હા, અલા એક નહીં 10 વાર છે હેડીન.
એવું? હા, તો સારું કહેવાય, તમે 10 વાર હેડીને જો એટલે.
હોય પણ
અમે તો આ પહેલી વાર હેડ્યા.
રેલવેમાં હો.
રેલવે ગયા એમ?
વો પછી એટલે ત્યાં આપણે મંદિર સુધી હેડતો હોય.
બરાબર.
આપણે તો હેડવા ક્યાં દોર આવે છે.
જય ramapir.
જય રણુજા વાળા.
જય રણુજા વાળા.
લા ભારમલજી, મોડું ના કરશો, હાડો.
હા, લે હાલો.
તમે કેમ બેઠા છો?
તો હું આવરો છું.
તમે રણુજા આવો છો?
હોય જ ના ચમ નહીં હેડી કે અમે?
અલ્યા, તું ના હેડી કે મારી હારે?
અલા ભાઈ, વર્ષે વર્ષ જાઉં છું હું, પણ રેલવેમાં જાઉં છું હો.
લે હેડો તાણ, હેડો હવે.
હાલો.
પેલા એને બોધો, પછી આપણે હેરાન કરશે રસ્તામાં.
તે તો બેહી રહે, આપણે હેડી જવાનું.
જો થાય તો તને પડતો મિલી હેડતો થઈ જા.
અલા ભાઈ, તો તમારા હંગા હંગા હળો હળો હેડી આવી છેડો ને.
એટલે આ પારમલજી હેડી છો ને તમે બહુ વિચારીને હેડજો પાછ.
હા, હું તો હેડી ગયો કોંતીજી. ના ના, હું તો જઉં છું 12 મહિને.
અલ્યા, પણ તમારે એને તો લેવાનો હતો.
પણ વિકાસ મારા હંગા થઈ ગયો હરબાન નો કે મારે રણુજા આવવું છે.
હારું, હાડો હાડો.
અરવિંદજી, આપણે એકમના પહોંચી એકમ હુઈ જવું છે અને બીજના હવાના 4 વાગે ઉઠી છે ને દર્શન કરવાના છે રોમાપીરના.
હા હા હા, તમે તાર ભયા એક કામ કરજો, તમે જાજો બીજના દર્શન કરજો.
હા,
હું તો હળવો હળવો હેડીને આવીશ, બરોબર? ભલે હું તીજના દાડે દર્શન કરતો.
ના, બીજના દાડા દર્શન કરે ને અરવિંદજી તો છે ને હા સુખ કહેવાય.
હા
આમ આપણે છે ને આપણું કોમનો જે ધાર્યું હોય ને એ થઈ જાય.
એ અરવિંદજી,
હા, હા
હા,
વાતે વડા ના કરશો ને, ઉતવાળા હેડો. ચારે પક્ષ 4 વાગે ઉઠો, 4 વાગે ઉઠો, હેડો ઉતવાળા.
આ ડોવાની સાચી વાત છે.
હા, હેડ્યા જઈએ હળવા હળવા.
બોલો રોમા પીરની
પીરની જય.
જય સભાજી.
જય. હા,
કેટલા પૈસા લાયા તમે રણુજા વાપરવા?
અરે એમાં છે પૈસા શું કોમના? એક કેમ્પો ઘણા છે, ખાડે જવાનું ખાઈ જવાનું કેમ્પો.
એવું વળી હોતું છે.
જય બાબારી.
હા તો તાર જય બાબા રે.
જય બાબા હરી,
મહેમાન, ક્યાં ગામના છો?
હા, અરે અમે ખટપટિયા ગોમના,
બરાબર, સારું સારું, લ્યો.
જય બાબા હરી.
જય બાબારી.
અને તમે ક્યાં ગોમના?
અમે પાટણ વાળો.
હે,
ક્યાંના કીધા તમે?
અમે ખટપટિયાના.
તો તો તમે ખટપટી પહોંચી જાઓ હો મહેમાન.
હા, તો ખટપટિયા ગોમના એટલે જેવા તેવાની બધી વાતે ખટક જ કરી.
હાચું હાચું.
અને હું શું કહું છું, તો ભલામણ આમ તો અમારે પાડોના જ કેવો તમે
હા, આપણે બધા પાડોશી કહેવાય એમ.
રણુજા હેડો છો એમ ને?
હોવે, અમે આમ તો છે ને આ બીજા આવે ને મોટી, એટલે અમે બધા જઈએ હંગાત.
હા, અમે બીજના દાડે તો પોકી જવાની ગણતરી છે અમારી.
આમાં તો એકમની ગણતરી કેમ કે બીજના દાડા દર્શન કરવાના આવવાના 4 વાગે, 4 વાગે.
હા બકરાજી, હંગા થારો થઈ ગયો હો આપણે.
હા,
એટલે આ ભાઈ તો આમ કરે છે.
એટલે
એ અમારે મહેમાન.
શું નામ છે મહેમાન?
મારું નામ વિકાસજી.
એકલું વિકાસજી?
ના ના, ભૂખડ.
હા, એમ આખું નામ બોલો.
હારું તો મહેમાન એક કામ કરો, તમે અમારા જેવા છો ને અમે તમારા જેવા છો, આપણે હારે હારે જ જો.
હા હા, આપણે હારે હારે જઈએ. બોલો.
અને હું શું કહું છું, બધા હારે વાન તો ઠીક છે, રસ્તો એ રાજસ્થાન છે ને એરિયા, એટલે બધાને હંગે જ રહેવું પડે.
હા હા હા, અને રસ્તો કપાય બધા હંગાત હોય તો.
હા, તો હવે રણુજાની જય બોલાવો.
બોલો. હા, બોલો ramapir
હળો
નહીં.
જય.
એ મહેમાન,
બોલાવો.
તમે કેટલા દાડે પોકો છો?
15 દાડી.
તમે 15 દાડે પોકો?
હા, 15 દાડી.
એટલે અમે 8 દાડે પોકો.
અને આ જબર કહેવાય હો ભાઈ,
તારા અમારે હેડવા વાળા છે અમે.
અમને તો થાક લાગે છે.
એવું એમ?
હોય.
તો તમારા માણસો જેવા લાગે છે.
એટલે બકરાજી,
હા રહ્યો. હા,
એટલે આપણે કેટલા પહોંચ્યા?
બસ વાવડી પહોંચ્યો.
હજી વાવડી પહોંચ્યા છે?
કહો, રણુજા હોય નહીં પડ્યું.
એટલે
રણુજા તો હજુ શેટું છે, 700 કિલોમીટર બાકી છે.
એવું છે?
હોય.
ઓય
એટલે હું તો ટ્રેનમાં તો 12 કલાકમાં પહોંચી ગયો, એટલે મેં કીધું પહોંચી જશે હમણાં.
તો હાલ હાલ થાચી રહ્યો.
ઉતવાળા હેડો તો હટ પોકો.
હે, હવે હેડો થોડું આગળ જઈને તો મારે એક જગ્યાએ જવું છે એટલે.
હા
એટલે બકરાજી, આ તમે ભાઈ હાડીકતા નહીં,
હા, એટલે હેડી કેવો છે અમાર મોણા.
એમ નહીં પાટણ વાળા ખાતા નહીં ઘેર.
એટલે પાટણ વાળા કઈ પાછા પડે એમ નહીં, મને માતાના ફાઈટ કેવરાય છે પાટણ વાળા.
આ જોયું ફાઈટ કેમેરા એવા માણસો તમારા. અમારા ખટપટિયાના જોવા આ ત્રણ માણસો કેવા છે.
અલ્યા તે તો નાક કાપીશ કે છું તો.
એટલે ના ના, હું હેડીશ હેડીશ.
હળો
નોમ પ્રમાણે ભાઈ છે કોમે એવું કરે છે હો.
તું તાર ખાચો બાચો લઈશ પાછો.
એટલે હું આજે હોભળો, હું અમે થાકી રહ્યો છે ને, તમે પહોંચો, હું આવું આગળ.
હા, તો જાય છે.
આવરો, કોમ છે થોડું.
અલા બકરાજી, તમે અત્યારથી આવું કરશો અમારે મોડું થાય છે.
અલ્યા ખટપટિયા વાળો થોડી ખટક માપની રાખો, અમારા મોણાને કોઈ કામ છે.
એટલે તમારા પાટણ વાળો ના કોમ નહીં હેડવાનો હો.
પાટણ વાળાનું કોઈ દાડો ઘટ્યું નહીં, ઘટવાનું નહીં. ફાઈટ કેવરાય ના તો મને કહેજો બકરાજી.
તમે મારી વાત હોભળો, તમે આગળ કેટલા ઉભા રહી શકો?
એક કામ કર, તો અંબાજીમાં ફટાફટ આય.
હાર તમે આવો હો.
હો, ખટેક છે પાછો. લડ આમ મકાવો.
બકરાજી, આ ગલ્લો જગત ભગત જે લેવું હોય લઈ લો.
હા
હડો. આ બકા બકા
એ ભાઈ, જેને જોડે પૈસા હોય ફટાફટ લઈ આવો.
એટલે બકરાજી વાત કહું, કેમ્પ નહીં ચાલુ થતા
આ ગામમાં કેમ્પો ના હોય.
એમ હું કઉ છું, વાત કહું, લાવો જે 50 રૂપિયા છૂટા પડાય એક દઈને આલો.
અલ્યા ભલા માણા મહેમાન છે, મહેમાનને લૂંટવા ના કરાય તારથી.
અલા હવે તો આપણે પાડોશી ક્યાં એવું કોઈ ના હોય.
હા તો આવો આમ.
હા,
હાલો
હડો ગલ્લા હડો.
એટલે આ આવ્યું છે ને બધું હવે અંબાજી માનું મંદિર, એટલે બેહો હવે.
અરે અંબાજી મારું મંદિર એમ ને?
એટલે બકરાજી ચમ બેહો, ચમ બેહો?
હા, અમારે એક ભાઈ છે ને વિકાસજી ભૂખાડ 5 મિનિટનું કીધું નહીં, એ આવે એટલે હેડ એમ.
એટલે તમારી 5 મિનિટ આવીને આવે અડધો કલાક થઈ ગયો હોય.
એટલે આ શાંતિ રાખો, આ ખટપટિયા વાળા ખટેક વાળા બહુ છે પાછા.
આ પણ પોખે ક્યારે આપડી?
એટલે હવે નેકલ્યા છે તો ચિંતા ના કરવાની હોય.
એટલે આવું ને આવું કરશે ને તો આપણે નહીં પહોંચી એક હટ દઈને.
એટલે પેલા મહેમાન મને રણુજા જતા લાગે.
ઓ મહેમાન,
બોલા પહોંચી જતા કે રણુજા જતા તમારે હારે આવો કે?
એ અરવિંદજી, ઓના કરતા તો હું એકલો હેડ્યો હોત ને તો ચારે ચોક્કસ પર ઠીક.
હા, એવું જ કરવાનું હતું, પહોંચી જવાનું હતું તમારે.
તમે તો કંટાળી ગયો એના જોડે.
તારે શું?
એટલે વાત કોમાં આવો તમે તમારા તું તમારે એકલા જ આવું છે?
હવે તમે બે સોના માના હોય.
હા એમ.
બકરાજી વાપરો, એના હરુપારા કેહેડીને લાયા તાન.
એ મહેમાન રણુજા જો છો? હું રણુજા જો છો?
હે
રણુજા જો છો તમે?
ઓવે ઓવે, જય બાબારી.
જય બાબારી.
જય બાબા.
એ બાબારી,
તો અમારા હારે આવો, અમે જતો.
એટલે તમે બધા રણુજા જો છો રામાપીરે દર્શન કરવા બીજના?
હોવે હોવે હોવે.
આજ શું થયું?
આજુ તો આજ તો આઠમ પોચમ થાય છે.
પોચમ થાય છે તો મારે ભાઈ બીજને પોકી જવાનું છે.
હોવે.
જય બાબારી.
પણ તમે ભલા માણસ એકલા રાજસ્થાનના રસ્તા પર એકલા જાશો એના કરતા અમારી હારે હડો.
અરે
શેખલા શેખલા નહીં જવાનું ભાઈ, રણુજા રામાપીરે.
મને લાગે અરે
હંગાત હંગાત થાય, હંગાત આપણે.
હીરા બેરા છે. હું એમ કહું છું કે તમે એકલા જો એના કરતા અમારે હારે હેડો.
શું તો એકલો એ વાત સાચી.
તારે પછી હા હા,
એટલે તમારે હારે આવું હું આ સેતુ તમારી હારે આવે.
સેતુ તમારે સેતુજી નામ છે?
હવે હવે
બસ અમારે હારે હેડો.
એટલે બકરાજી
હા,
મને લાગે એવું આ બેરીઓ લાગે, વભળતો નહીં લાગતો.
અલ્યા પણ ગમે તેવા મૂળ તો આપણા રોમા પિંડા તોમમાં જાય છે ને લઈ લો કે શું હતો છે?
હા તો લઈ રહો.
બેરાજી, બેરાજી વાત કહું, બેરાજી વાત કહું.
હે ક્યાંના બેરો કીધો?
તમે મહેમાન શાંતિ રાખો. તમે છે ને અમારી હારે હેડો રોમાપીરમાં.
એટલે તમે આવો જ છો?
હોવે.
હડો તાર.
હા, આપણે અમે એક ભાઈ આવે છે.
ભાઈ આવે છે?
ભાઈ નહીં, અમારે એક ભાઈ આવે છે.
એક ભાઈ આવે છે.
હોવે.
ભાઈ ભાઈ ભાઈ
ભાઈ આવે છે.
બેહો બેહો કરી.
ચાલ આવશે.
ખરેખર હા,
હે ભાઈ, તમે બધા કહું છું ચિયા ગોમના?
અમે પાટણવાળાના.
તમે બધા ચિયા ગોમના છો?
પાટણ.
ફટફટિયાના.
ખટપટિયા?
ઓય,
ખટપટિયા ત્યાં. હારું હારું ભાઈ,
તમે ક્યાં ગોમના છો?
તમે ક્યાં ગામના છો એમ કે છે?
અમે ચમ કોમના જ છે ને. વાત સાચી, સાચું તમારું. કોમના કોમના હો ભાઈ.
તમે ક્યાં ગોમના છો?
ચિયા ગોમના?
હોય
અમે કુણઘેર આપણે.
કુણજેલા છો?
હોવે હોવે.
ચુણીલવાલા ગામના?
હા, ચુડેલમાના ગોમના ભાઈ, માતાજીના ગોમના છે.
અમે તાર જો તમને ચો રોમા પીરે હંગા ચાલ્યો છે અમાર જેવાનો.
હારામ હારો.
વાત સાચી ખોટી? તો પછી
હાચી હાચી.
હેડો તા.
પેલા ભાઈને તો આવવા દો આપણે.
અમે મારે આગળ હેડીએ, તમે હળવળા ભેગા થો.
એટલે આપણે આપણા પાટણ વાળાના નોકું ના પડે કમ કર્યા ખટપટિયા વાળા કે તમે ખટક વાળા છો, આગળ હળો. જો આ તમે જો
લે અમે હને હવે.
એટલે ના ભાઈ, જો હવે હંગાત થયા છે ને ટીમ હારા મારી ભેગી થઈ જાય બરોબર, ગમે ગોમની પાડોશીની તો બધા હંગાત જ જા.
તો બેહો.
હા બે હા.
હે બકરાજી, આ ભાઈ બેરો છે કે નાટક કરે છે?
હા, ના ના બેરો છે, વાત કરો.
એવું છે એમ?
એટલે બકરાજી મહેમાન, હવે કેટલી વાર છે તમારે?
હા, બસ પેલો ભાઈ આવે એટલે નીકળે આપણો.
જો બકરાજી, તમારો આજે અમારે જબરજસ્ત મોડું થાય છે. અમે ખટપટિયા રહે ને ખટકવાળા, એટલે અમારે મોડું થાય, અમે નહીં જઈએ.
એટલે પણ પાટણ વાળા કે પાછા પડે એમ છે, તમે અમારી હારે હેડો 10,000 પોકાડી દઈએ.
એટલે તમે પાટણ વાળો, તમારા કોમ નહીં હેડવાના, સમજો.
એમાં મને લાગે થોડું વધારે બોલ્યા એવું નહીં લાગતું?
એ મહેમાન, અમારે થાય મોડું બરોબર, અમે જઈએ તો તમે આવો.
હા, તો પછી જાય બાબા હેડો.
જય બાબા હરી.
હો એ આવજો.
હેડો ગભાજી હેડો.
હડો.
હા જય બાપા રે. તમે આવું છે?
એને નહીં લઈ જા, તમે જો ને
હા તો અમે તો જવાના જ છો.
બેરાની વાદે માથાને હેઠું ફૂટવાનું હેડો હવે.
એટલે કોઈ માથાકૂટથી
માથાકૂટ નહીં થઈ મહેમાન, એ તમારે જેમ અલગ ગોમના છે.
બીજા ગોમના છે તો એ હું જવું હડકા.
ઓય અલ્યા પણ તમે એકલા છો ભલા ભલા અમારી જોડે રહો, પાટણ વાળા જોડે.
તમે પાટણ વાળા છો એમ ને?
ઓય ઓય
અને પેલા ખટપટિયા વાળા, એટલે હું તમારા જોડે રહું. પેલા ભાઈ આવે એટલે જઉં છું. ઓય રહું.
હવે
હા,
તો આપણે નહીં હેડવું તાણ હવે?
અલ્યા પણ આપણો જળ આવે તારે ને
એ ચાણે આવશે હેડો, નહીં તો ભેગો થાય.
ખોટા ભારમલજી લઈને આવ્યા છે. અમે
પણ હું ના પાડતો તો તોય હંગા થઈ ગયો છે.
તમારે કહેવાનું જ નતું.
પણ મને હું તો તૈયાર થઈને બોકડે બેઠો છે ને તૈયાર થઈને આવ્યો છે.
બેહો બેહો, કોઈ વાંધો નહીં, બેહો ત્યાં આબા દે.
હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ,
એટલે પણ એ ચોપડે છે
આ બકરાજી મારે કેમ બેમ આવશે કે નહીં? મને લાગી ભૂખ હવે.
તો નાસ્તો કરીને લવાય, વાત કરો છો. અત્યારમાં કેમ્પો ચાલુ થઈ જાય તમારા હારું.
રણોજા વાળો મારી કાળજાની કો.
અલ્યા એ આમ બેઠા દાડા ના વળે ને, હેડો ફટાફટ.
નો અરે સલાહ લે આપણે કે તમે બેહો છો.
બે હારીને તો ગયા છે.
ના ભલા મને તમને શરમ નહીં આવતી, બેઠા રહો છો.
કોણ છે આ ભાઈ?
એ અમારા મિત્ર છે. એટલે તું ડબલે જવા જતો.
હવે બધું ના કહેવાનું, તમે હેડો.
આવા નવા નાટક કરે છે વચ્ચે, પછી પોકવાનું ચારે.
ડબલા જવા નતો જે થાચી રહ્યો તો ઊંઝો હશી.
લે હળો મહેમાન. હા મહેમાન
પેલા ભાઈ આવવાના હતા એ
ઓવે આવી ગયા છે અને હેડો એ આયા ને.
ચો છે? આવે છે? હડો તાર બોલો જય બાબારી.
જય બાબા.
હે લા, આ ભાઈ જ્યાં લાયા તમે?
હા એ ભાઈ આપણી જેમ જાય છે. મેં કીધું આપણે એકલા છે, હેડ શોખ આવતા.
ચો ખાઉં છું
એને કીધું એકલા છે કે શું આવતા? મેં એમ કીધું.
એટલે મેં કીધું તમે એમ કીધું કે એ ભાઈ ખાય છે, હું ચો ખાઉં છું.
એમ મહેમાન નહીં કહેતો તમને.
એ બધી વાત આવે પેલા ક્યાં ગયા બીજા હતા?
એ તો મારા બેટા તારી વાદે કરીને તે નાક કપાયું આપણા પાટણ વાળાનું કે તમારા કોમ નહીં કે
ખટપટિયા ગોમના તો નેહરી ગયા.
તારો.
હા, મને તમે આટલો આરામ આલો ને ખૂબ ખૂબ આભાર હો તમારો.
પણ હવે નાટક કરતો નહીં, સીધો 50 કિલોમીટર કાપા થાકું ના કહેતો કશું.
ના ના, હવે ના થાકો, હેડો.
કફાજી, આપણે આ ધોનેરા પહોંચ્યા.
હા હવે ધોનેરા વાળા રૂટ ખરો ને, પેલો આવે ને કયું ગોમ, હા એટલે ઈકણ પોકવા થયા.
હા, હાચોર વાળો હાઈવે.
હવે
પણ મારું બેટું હવે મારાથી તો હેડાતું નહીં હો.
થાચા જો પેલા પાટણ વાળા ભેગા અંગાત થયા હોત ને તો આપણે હજુ આટલે ના પહોંચ્યા હોત.
તો સારું કર્યું આપણે વળી થોડોક ખટકો કર્યો તો આ હાચોર વાળા હાઈવે સડી ગયા.
એટલે સોમાજી તમ આમ હેદો છો, આમ તો ખટકો તમે કરતા હતા ને.
પણ હવે કેમ્પ આવ્યો હોત તો સારું હતું, પણ હવે કેમ્પ આવે ને તો એ વિહમો મળે ને. હવે હું તો હેડી કોઈ એમ નહીં, હું તો થાચી રહ્યો હવે.
હવે આ થોડાક હાથેરાક જાહે ને આપણે ધોને હાચોર વાળા રસ્તે હાઈવે ઉપર કેમ્પ હશે, અહીંયા થોડોક આરામ કરી લઈએ.
હા હા,
2 કલાક જેવો આરામ કરાવું હેડો તમને.
પેલા બોકડા દેખાય રહ્યા હો, એક જ બેવું છે ઘડીક હો.
થાચી રહ્યો.
હા તો અહીંયા આરામ
હા હાડો,
હળો હળો.
કરા ઘણી વાર હેડો. અને હળવા બસ આ જલ્દી હટજો પાછા અહીંયાથી.
થાચી રહ્યો છું.
જો અમે જે ખટક કરે ને વધારે એને પસ્તાવાનો જ દાડો આવે. અત્યારે થાચી રે ને પેલા ખોટી ઉતાર કરતા હતા આર્યા.
શોભાજી હડો.
તો અરવિંદજી થાચી રહ્યા છે.
આ હવે ઘણી વાર બે હા હડો. અરે રણુજા વાળા એમાં ચાલજે મારા બાપા. બેહો કભાજી.
આ બેઠા.
બોલો રામાપીરની જય.
જય.
બકરાજી, પેલા ખટપટિયા વાળા તો આપણી મોર પહોંચી ગયા.
આ પણ એના અહીંયા કે આપણે અમારા હારે આબુ નહીં તો શોખ દાતા હતા.
પતા આપણે આ ભૂખંડના આપણા હંગાસ લાવે, અમે આપણે મોટી ભૂલ કરી છે.
આ પણ પરમલજી તમે જ લાવવા વાળા ગમે.
હા, હવે મને લાયો ના લાયો થાય મારે, હવે તમે મારા ઉપર તૂટી પડવાના છો.
તારું કોઈ તૂટી પડવું નહીં. રોડ કોનો
ડોમરડો.
મનનો
ભૂલ થઈ ગઈ.
રોડ કોનો?
સરકારનો.
બકરાજી,
હારો રોડ કોનો?
બાબાનો.
રોડ કોનો?
બાબાનો.
રોમા પીરની
જય જય બોલો.
હે બકરાજી નામ છે ને તમારું?
ઓવે.
મેં વાપર્યું તો હમણાં બકરાજી બકરાજી કહેતા હતા ને એટલે.
ઓવે ઓવે.
ખાવાના આગળ લાડવા હોય છે.
હા, તો હવે રામાપીરની દયાથી લગભગ લોકો સારી સેવા કરે છે.
હે?
ઓવે.
સેવા હારી કરે એમ કીધું?
ઓવે.
ક્યાંના લીધે?
રામાપીરના પ્રતાપે.
હે?
રામાપીરની દયાથી બધાને સેવા, લોકોને સેવા સારી કરે છે લોકો.
રામાપીરની દયાથી?
ઓવે.
હાચું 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 ને હાચું.
ચાલો હવે ખરી હેડવામાં ખટક રાખજો હો.
એ બકરાજી, આ પેલા ખટપટિયા ગોમના બેઠા.
હા. હા, ચેવા લેવિયા લેશે. એટલે પેલા બેરો.
ઓ, હવે તમે એને દાવે તો ક્યાં હોભળે છે?
એ કોંતીજી, તો આગળ ઉભા રહે, ઉભા રહેજો. આહા, ખટપટિયા વાળા ચીવી ખટક કરે છે. આહાહાહાહા. રણુજા આવી ગયો.
એ આવો.
બહુ ઉતાવળા થઈને હેડ્યા હતા ને.
તારે
આવો કોંતીજી આવો.
એટલે લા તમને ખબર નથી કે હું આવવાનો હતો તો મારી વાત કેમ ના જોઈ? કહો હળો.
પણ અમે તો હેડ્યા ના.
પછી હેડારા મને નતા લઈ જાવ તમારે?
હા, થાચ્યા હતા જબરજસ્ત, બરોબર. તો અમે સોમાલાલ બે જણા હોય થોડોક આશરો મળ્યો તો બેઠા.
ના ના, અમારા પાટણ વાળા હારા ના કે તમારા મારા તમે તો તમારા ભેગા હતો તો લઈએ ના દો હે.
ભલા માણા, આ તો રામાપીરનું ધામ છે, હળી મળીને જવાય.
પણ અમને એવું હતું, મૂકો આગળ જાહે એટલે હાચર વાળા હાઈવે ઉપર ભેગા થઈ જાહે બધા.
એવું હતું એમ?
હોય.
સારું, કશો વાંધો નહીં. રામાપીરની દયાથી અમે ઘાય ઘા આયા છો અને હવે જો હંગાત કરવો હોય તો કરજો, ખોટે આગળ પાછળ ના થવાનું હો.
તો આગળ પાછળ તો નહીં થઈએ અમે, પણ તમારે અમારે હંગાત રહેવું પડશે.
હા,
કોઈ મોણા થોડોક નાય હેડી એકતો હોય.
પણ આ ભાઈ તમારે ઉતાવળ કરે છે.
એ તો ભાઈ ઉતાળો છે જ કાયમ છે. અમારે ખટપટિયા ગોમનો છે ને ખટપટિયો છે આખા ગોમમાં.
ના ના, સારું સારું.
અરે જો બકરાજી, તમને કહી દઉં, તમારે મોસો છે ને મોદા કહેવાય, મોદા.
મોદા નહીં, આ એક નહીં, તમારા ભેગા છે કે નહીં?
અરે તો અમારા જો અમારા આ સોમાજી રે ને થાચા હતા, ઉંમર થઈ એટલે.
અલ્યા તમે વાંચા, તમારા કરતા ડબલ ઉંમર છે તો ફાઈટ કેવરાવે છે કે નહીં?
જો હેડો હવે.
હવે હેડવાનું કરો.
એ બોલો ramapir.
પીરની જય.
અલ્યા એક પેલા ભાઈ અમારે એક તો બેરા આગળ જતા રહે પાછા.
હે બકરાજી,
એ તો આગળ ભેગા થશે.
એટલે હવે આમ થોડી ભૂખ લાગી છે આમ.
હા, તો કેમ બેમ આવે એને જોમ આવો.
અને આમ
આગળ છે કેમ્પ આપણે, આગળ કેમ્પ ઘણા આવે છે.
હા,
બકરાજી, તમે રણુજા કેટલા વર્ષથી જો છો?
હા, અમે લગભગ 8 વર્ષથી હેડો.
એમ ને? અમે 10 વર્ષથી જો છો, કમ્પ્લીટ 8 દાડે પહોંચી જ જાઓ.
હા, આવો ગપ્પુ.
બાપડે હવે મને થોડો થાક લાગ્યો, ઘડીક બેસે ને.
સાચું.
હા, તો ઓય બેહો, બેહો હોય તો ઓય બેહો, આ ઓટલો ને બેહો.
બે
હા, બેહો
આ રોડની સાઈડમાં બેહો એક મકા હો.
મહેમાનો ઘડીક બેહો પાછી હેડો.
સારું.
તમે બેહો તો તમે બેહો. આપણે બેઠા પછી ઊભા થઈ શકતા નહીં, લોસા થાય.
થોડીક આગળ જઈને છે ને સેવા ઘણી હશે, બેહવું તો પડે બાપડા, કોઈ બધા હરખા ના હોય.
હા બે બે.
કરીને કરીને તમે મા કાંગલા જેવી વાત કરીને
એ ramapir.
અને તો હોય હાજર બેહવા દે.
હે બકરાજી, કાકડી છે, ભૂખ લાગી હોય ને?
હા હા, ઠપકારો.
લાગી કોઈને ભૂખ?
લાવો હમણાં, એ તો પ્રસાદ છે.
મહેમાન તમારે નહીં બેહવું?
એટલે આ તમને ખબર નહીં, આ કપાજીનું નામ વાપરે ને આખા ગામમાં તો કપાજી નામ છે ને ભલ ભલા બીવાય કાપા કાઢો આખા ગામમાં.
કાકડી.
એટલે આપણે બીવરાવા નહીં જવાનું, આપણે રોમાપીરના ધોમે જવાનું છે.
એ હું શું કહેતો હતો બકરાજી, એક બીજી ખાસ વાત, તમે છે ને તમે ગામમાં બસ ખાલી 4 જણા જ છો,
આખું ગામ છે અમારા, વાત કરો તમે.
એટલે તમે 4 જણા જો 10 સાલ.
એટલે પછી હોના સર્કલ પ્રમાણે જાય, ભાઈ બનો હોય પ્રમાણે જાય.
અમારે સરકાર કેવું હતું ખબર તમને?
ત્રણ જણા.
એ હું નહીં, એ છે ને હવે ગાડીઓ જવા મોડા ઉંમર છે ને.
હા,
એટલે આ તમે બે તમારી વાતે મેલો અને હું બેઠા એના કરતા જ્યાં કેમ્પમાં બેઠા તો હું ખાઈ ના રોત.
પણ દેખાય છે તને આટલામાં કેમ્પ એકે?
હા બકરાજી, હવે ઉભા થા, હેડો હેડો હેડો.
હા લાવ,
હા, હેડો કપાજી,
એ મળદને જરૂર ના પડે. જો
લે હેડો હવે.
એટલે પણ આટલા હારું શું કેમ બેઠા તમે?
લે આગળ કેમ્પમાં ચેક જઈ અને ઘણી વાર વિહોમો કરશું ને આરામ કરશું અહીંયા.
એટલે આમાં
એટલે પેલા કેમ્પમાં તો મને કોઈ મજા ના આવી, તમે કોઈ ખાવાય ના આલ્યું મને.
એટલે તારા હારું મજા આવે એવા કેમ્પો ગોઠવા તારા વાત કરે છે.
એ આગળ થા. એટલે અમારા પેલો ડોહો થઈ ગયો.
અરે અરે અરે, આયા આયા.
હેડો તાર હેડો.
એ
કોક ના કોક તમે પાટણ વાળો ખરા હો આમ.
પાટણ વાળા મને માતાના ફાઈટ કેવડાવે જે ગામમાં જાય ને તો
એટલે અમે ખટપટિયા જેવા.
ખટેક વાળા ખટેક.